પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની આજે બેઠક. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા પર ભાર. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓની આજે સાંજે ભાજપ કાર્યાલયમાં યોજાશે બેઠક. રાજ્યોમાં ચાલી રહેલ વિકાસ યોજનાઓ વિશે થશે મંથન. સેનાએ કુપવાડાના કમકારી વિસ્તારમાં પાકિસ્તાનની બોર્ડર એક્શન ટીમના હુમલાના પ્રયાસને બનાવ્યો નિષ્ફળ. એક પાકિસ્તાની ઠાર, પાંચ જવાન ઘાયલ. સુરક્ષા દળો દ્વારા ચાલી રહ્યું છે સર્ચ ઓપરેશન. કમલા હેરિસે અમેરિકી રાષ્ટ્રપતિ ચૂંટણી માટે ડેમોક્રેટિક પાર્ટી તરફથી સત્તાવાર રીતે જાહેર કરી પોતાની ઉમેદવારી. કહ્યું, દરેક વોટ મેળવવા માટે કરશે સખત મહેનત. ગુજરાત સરકાર અગ્નિવીરોને સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં આપશે અગ્રિમતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી જાહેરાત. અગ્નિપથ યોજના અંગે વિપક્ષ દ્વારા ફેલાવવામાં આવી રહેલા ભ્રમને મુખ્યમંત્રીએ ગણાવ્યા વ્યર્થ અને નિંદનીય. રાજ્યમાં વધ્યો ચાંદીપુરા વાયરસનો કેર. હાલ એકસો સત્યાવીસ કેસ શંકાસ્પદ, અડતાલીસ દર્દીઓના થયા મોત. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. ચાંદીપુરા વાયરસ સામે લડવા રાજ્ય સરકાર અને કેન્દ્રની ટીમની કરી રહી છે સંયુક્ત કામગીરી. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છવ્વીસ જિલ્લાના સત્તાણું તાલુકાઓમાં થયો વરસાદ. નવસારીમાં પૂર્ણાના પૂરના પાણી ઓસરતા લોકોએ અનુભવી રાહત. સુરત અને વલસાડમાં અતિ ભારે વરસાદ, તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, મહીસાગરમાં ભારે વરસાદની આગાહી. પેરિસ ઓલિમ્પિકમાં ભારત શૂટિંગ સ્પર્ધા સાથે કરશે પોતાના અભિયાનની શરૂઆત. દસ મીટર મિશ્ર ટીમ ક્વોલિફિકેશનમાં બે ભારતીય જોડી દર્શાવશે પોતાનું કૌશલ્ય. બોક્સિંગ, હોકી, બેડમિન્ટનના પણ આજે થશે મુકાબલા. પ્રવાસી ભારત અને શ્રીલંકા વચ્ચે ત્રણ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીનો આજે થશે પ્રારંભ. સૂર્યકુમાર યાદવની કપ્તાની હેઠળ પલ્લેકેલેમાં સાંજે થશે પહેલો ટી ટ્વેન્ટી મુકાબલો.